ડભોઇ વડોદરી ભાગોળ નજીક બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે, ત્યારે આઠમ નિમિત્તે આ મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે આઠમનો મેળો પણ યોજાયો હતો. નવરાત્રી દરમિયાન 9 દિવસ આ મંદિરે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવીને દર્શન કરી બહુચરાજી માતાની આરાધના કરે છે. નવરાત્રિના આઠમના દિવસે આ મંદિરે ભવ્ય મેળો યોજાય છે, જેમાં ખાણીપીણીની લારીઓ, રમકડાની હાટડીઓ સહિત ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, જે મેળામાં મોટી સંખ્યામાં નગરજનો આવે છે. માતાજીના દર્શનની સાથે સાથે મેળાની પણ મોજ માણે છે. ત્યારે આ મેળાની સાથે નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞના મેળામાં આવેલા ભક્તો અને વ્યક્તિઓ દ્વારા માતાજીના હવનના દર્શન કરીને ધન્યતા અનુભવવામાં આવી હતી.
જય માતાજી. દર્ભાવતી નગરીના ભાવિ ભક્તોને બહુચર માતાના મંદિર તરફથી જય માતાજી. આપણા ડભોઈ દર્ભાવતી એટલે કે દર્ભાવતી નગરીના સોલંકી યુગના રાજા વિસળદેવની ચાર ભાગોળોમાં જે દેવીઓની, ચાર દેવીઓની અસીમ સ્થાપના કરી હતી, તેવા ચાર ભાગોળોમાંના એક એવા વડોદરી ભાગોળના બહુચરાજી મંદિરમાં આજે એટલે કે આસો સુદ આઠમના રોજ મહા મેળાનું આયોજન રાખેલું છે. હા, નવચંડીનું પણ દિવસે અહીંયા આયોજન હોય છે અને સાંજ પડે ગામ લોકો દ્વારા અહીંયા મેળાનો લાભ લેવામાં આવે છે. આમ તો દરેક રવિવારે અહીંયા આનંદના ગરબાનું પણ આયોજન થાય છે અને આ સાથે સાથે નવરાત્રી દરમિયાન દરરોજ અહીંયા આનંદના ગરબાનું પણ આયોજન થાય છે. તો ડભોઈની જનતાને ખાસ ખાસ આ આઠમના નિમિત્તે ગરબા માટે અને સાથે સાથે નવચંડીના દર્શન માટે અને માતાજીના આશીર્વાદ માટે પધારો. નમસ્કાર, જય માતાજી.
કે કેટલા વર્ષ જૂનું મંદિર હશે?
આ મંદિર 650 વર્ષ જૂનું છે અને સોલંકી યુગના રાજા વિસળદેવ દ્વારા આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે.
આઠમની તિથિ હોવાથી વડોદરી ભાગોળ નજીક આ બહુચરમાનું મંદિર, જે લગભગ 650 વર્ષ જૂનું છે, જે વિસળદેવ રાજાએ એની સ્થાપના કરી હતી. આઠમના દિવસે અહીં સવારમાં નવચંડી અને માતાજીનો ગરબો હોય, સાંજે હવન થાય અને અહીં મેળો પણ ભરાય છે બહુચરમાનો. અને ચાર ભાગોળોમાંની આ એક ભાગોળ છે, જ્યાં મેળો ભરાય છે. લોકો દૂર દૂરથી આવે છે અને લોકો શ્રદ્ધાથી અહીં આવે છે. આઠમનો મેળાનો લાભ લે છે, દર્શન કરે છે.
હા, કેટલા ટાઈમ થયો? કેટલું જૂનું મંદિર હશે?
આ 650 વર્ષ જૂનું મંદિર છે.
કઈ જગ્યા પર આવ્યું છે મંદિર?
આ વડોદરી ભાગોળ નજીક આવેલું છે આ મંદિર.